વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના નંદાસણ પોલીસ સ્ટેશનના પીઆઈ જેજી વાઘેલાના માર્ગદર્શન હેઠળ નંદાસણ પોલીસ ખાનગી વાહનોમાં પેટ્રોલિંગ કરતી હતી અને તે દરમિયાન નંદાસણ પીએસઆઈ કેબી દેસાઈને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે એક નંબર પ્લેટ વગરની ટૂંકમાં બે ઇસમો ચોરીનો માલ લઈને ફરે છે. આ સામાન કોઈને વેચાણ કરવાની ફિરાકમાં છે. તેના આધારે પોલીસે નંદાસણથી મહેસાણા જતા રોડ ઉપર આવેલ ગાર્ડન સફારી નામની હોટલના પાર્કિંગમાં ટ્રક સાથે બે ઇસમો સુરેન્દ્રસિંહ રાજપૂત અને માજિદ ખાન સિંધીને ઝડપી પાડ્યા હતા. ત્યારે પોલીસે નંબર પ્લેટ વગરની ટ્રક જેની કિંમત 10 લાખ અને 330 કોટનના કાર્ટૂન જેની કિંમત 90 લાખ મળીને કુલ 1 કરોડનો મુદ્દામાલ તપાસ અર્થે જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે નંદાસણમાં પોલીસને ખાનગી રાહે જે પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે પ્લેટ વગરની જે કહી શકાય કે નંબર પ્લેટ વગરની જે ટ્રકમાં બે ઇસમો ચોરી કરતા ચોરીનો માલ જે છે વેચે છે, ત્યારે કુલ રૂપિયા 1 કરોડનો મુદ્દામાલ તપાસ અર્થે જપ્ત કરવામાં આવ્યો છે.